કાચી કેરીનો ઉપયોગ કરીને આજે આપણે સરગવાનું એકદમ ટેસ્ટી અને રસાદાર શાક બનાવીશું. આ શાક ઘરના રહેલા નાના મોટા બધાને જ પસંદ આવશે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. તો સૌથી પહેલાં ગ્રેવી માટે 2 ચમચી તલ એક મિક્સર જારમાં એડ કરીશું અને 2 ચમચી સિંગદાણાને મેં શેકીને છોતરા ઉતારી લીધા છે તે એડ કરીશું અને 1 ચમચી ભરીને ચણાનો લોટ એડ કરવાનો, જેથી શાકમાં સરસ બાઇન્ડિંગ આવશે. આ ત્રણેય વસ્તુને સરસ ઝીણું પીસી લેવાનું. તો મેં અહીંયા સરગવાની 4 સ્ટીક લઈ લીધી હતી, તેને આ રીતે સમારી લીધી છે. જો આંગળી જેટલી મોટી આપણી એક સ્ટીક સમારી છે. આ રીતે આપણે ટુકડા કરી લેવાના અને જે તાજી હોય ને એવી સિંગનો ઉપયોગ કરવાનો તો શાક સરસ બનશે. અને મીડિયમ સાઇઝની સ્ટીક લેવાની, બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં. આપણે આ સરગવાની સ્ટીકને કુકરમાં એડ કરી દઈશું અને અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું. કુકરનું જો આ રીતે તરિયું ઢંકાઈ ગયું છે એટલું મેં પાણી એડ કર્યું છે. અને હવે તેમાં 1/4 ચમચી જેટલો હળદર પાવડર અને 1/4 ચમચી જેટલું મીઠું એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું અને કુકરનું ઢાંકણ બંધ કરીને ફક્ત એક જ વિસલ કરી લેવાની. તો આ રીતે જો સરગવાનું શાક તમે મારી આ રીતથી એકવાર બનાવશો ને બહુ ટેસ્ટી બનશે અને હું તમને જરૂરથી કહીશ કે આ રીતે એકવાર શાક બનાવજો જરૂરથી. તો હવે એક વિસલ કરી લઈશું. અને હવે જે આપણે તલ, સિંગ અને ચણાના લોટને પીસીને રાખ્યું હતું ને તેમાં પાણી એડ કરી દઈશું, અથવા તો પીસતા ટાઈમે પણ અંદર પાણી એડ કરી શકાય અને સાઈડ પર મૂકી રાખીશું. હવે મેં એક કેરી લઈ લીધી છે, તેમાંથી અડધી કરી લઈશું કેરીને. અને આ કેરીના એકદમ ઝીણા ટુકડા કરીને પણ ઉપયોગ કરી શકાય અને છીણીને પણ ઉપયોગ કરી શકાય. તો અત્યારે આપણે છીણીનો ઉપયોગ કરીશું, એટલે અહીંયા કેરીના વચ્ચેથી બે ભાગ કરી લેવાના અને છીણીની મદદથી આપણે કેરીને છીણી લઈશું. તો નાની કે મોટી કોઈ પણ છીણીથી આપણે કેરીને છીણી શકાય. તો કેરીનો ઉપયોગ કરીને જો તમે ક્યારેય સરગવાનું શાક એકવાર ના બનાવ્યું હોય ને તો ચોક્કસ એકવાર જરૂરથી બનાવજો. બહુ ટેસ્ટી શાક બનશે અને સરસ અલગ સ્વાદ આવશે. તો જો 4 ચમચી જેટલું છીણ અહીંયા થાય છે. તો હવે શાક વઘારવા માટે એક પેનમાં 5-6 ચમચી જેટલું તેલ લઈ લેવાનું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું એડ કરીશું અને 2-3 ચપટી જેટલી હિંગ એડ કરવાની. સરસ જીરું તતડે એટલે તેમાં 2 મીડિયમ સાઇઝના ડુંગળીને મેં ચોપરમાં જ ક્રશ કરી દીધેલી છે તે એડ કરીને ડુંગળીને સાંતળી લઈશું. ડુંગળી ઝીણી સમારીને પણ એડ કરી શકાય. ડુંગળીની સાથે જ આપણે 2 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું અને એક સમારેલું મરચું એડ કરીશું. જો તમને તીખાસ વધારે જોઈએ તો વધારે મરચાં પણ એડ કરી શકાય. અને હવે આપણે ડુંગળીનો કલર જ્યાં સુધી ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાંતળી લઈશું. સ્લો ટુ મીડિયમ આંચે ડુંગળીને સાંતળવાની, જેથી બળી ના જાય.
તો જો આ રીતની સરસ ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, તો હવે તેમાં ફક્ત એક જ ટામેટું ઝીણું સમારેલું અથવા તો આ રીતે ચોપરમાં ક્રશ કરેલું એડ કરી લેવાનું અને ટામેટાના ભાગનું થોડુંક જ મીઠું એડ કરીશું, જેથી ટામેટાં સરસ જલ્દી સોફ્ટ થઈ જાય અને જલ્દી ચડી જાય. તો મિક્સ કર્યા પછી જો આ રીતનું થોડુંક જ મીઠું એડ કરવાનું અને ટામેટાને સરસ ચડવા દઈશું. ટામેટાં અને ડુંગળીમાંથી જો આ રીતે તેલ છૂટું પડી ગયું છે, તો હવે તેમાં આપણે મસાલા કરી લઈશું. તો 1 ચમચી ધાણા જીરું પાવડર, 1.5 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, જેથી શાકનો કલર સરસ આવે, અને 1/4 ચમચી જેટલો જ હળદર પાવડર એડ કરવાનો અને 1/4 ચમચી ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો બહુ એડ નહીં કરવાનો, બસ આટલો જ એડ કરીશું અને મસાલાને અડધી મિનિટ માટે આપણે શેકી લઈશું. આ રીતે મસાલા આપણે આ ગ્રેવીમાં શેકીશું ને એટલે મસાલાનો ટેસ્ટ સરસ આવશે અને કલર પણ સરસ આવશે. અડધી મિનિટ જેવું થાય એટલે એમાં થોડુંક પાણી એડ કરી દેવાનું, જેથી આપણા મસાલા બરે નહીં, અને મસાલાને બીજી 1 મિનિટ માટે થવા દઈશું. તો તમે સરગવાનું શાક કેવી રીતે બનાવો છો એ પણ મને જરૂરથી જણાવજો. તો હવે આપણે બનાવેલી અંદર ગ્રેવી એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. ગ્રેવી એડ કર્યા પછી જો તમને એમ લાગે કે ગ્રેવી નીચે ચોંટે છે તો થોડુંક પાણી એડ કરી દેવાનું. ગ્રેવીને 3-4 મિનિટ માટે થવા દઈશું અને કન્ટિન્યુ હલાવતા રહેવાનું, કેમ કે આપણે ચણાનો લોટ એડ કર્યો છે ને એટલે ગ્રેવી નીચે ચોંટે નહીં. ગ્રેવીમાંથી જો આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને થવા દેવાની. ત્યારબાદ તેમાં છીણેલી કેરી એડ કરી દઈશું. કેરીને એડ કરીને મિક્સ કરી લેવાની. ત્યારબાદ તેમાં સરગવો એડ કરીશું. તો સરગવાનું જે પાણી હતું પાણી સાથે જ સરગવો એડ કરી દેવાનો અને આપણી આ ગ્રેવી સાથે સરગવાને 1-2 મિનિટ માટે થવા દઈશું. બહુ વધારે પડતો હલાવીશું નહીં સરગવાને, નહીં તો ભાંગી જશે. તો 2-3 મિનિટ માટે આપણે આ ગ્રેવી સાથે સરગવાને થઈ જાય ત્યારબાદ ગરમ પાણી 1 કપ જેટલું એડ કરવાનું, અથવા તો તમને જે પ્રમાણે રસો જોઈતો હોય એ પ્રમાણે વધારે કે ઓછું પાણી એડ કરી શકાય. અત્યારે મેં 1 કપ જેટલું પાણી લીધું છે, થોડું થોડું કરીને મેં પાણી એડ કરી દીધું છે. થોડીક વાર આપણે ઉકાળીશું ને એટલે ગ્રેવી પણ સરસ થીક થઈ જશે. અત્યારે થોડો વધારે રસો લાગે, પણ જેમ શાક ઉકળશે ને એમ સરસ ગ્રેવી થીક થઈ જશે. 1.5 ચમચી જેટલો ગોળ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું. પણ મીઠું ધ્યાન રાખીને એડ કરજો, કેમ કે આપણે પહેલાં સરગવો બાફવામાં પણ મીઠું એડ કર્યું છે. મિક્સ કરી લઈશું અને ત્યારબાદ ઢાંકણ ઢાંકી દેવાનું.
તો એકદમ સરસ શાક આપણું બનીને તૈયાર થઈ જશે. ઢાંકણ ઢાંકીને 5-6 મિનિટ માટે શાકને થવા દઈશું. વચ્ચે વચ્ચે એક બે વાર હલાવતા રહેવાનું, જેથી શાક નીચે ચોંટે નહીં. તો જો સરસ શાક બનીને તૈયાર થઈ ગયું છે અને ગ્રેવી પણ સરસ થીક થઈ ગઈ છે. તો પંજાબી શાકને પણ ટક્કર મારે એવું આપણું આ સરગવાનું શાક બની ગયું છે. તો હવે એમાં છેલ્લે 2 ચમચી જેટલી મલાઈ એડ કરવી બિલકુલ ઓપ્શનલ છે, પણ જો મલાઈ એડ કરશો ને તો ટેસ્ટ સરસ વધી જશે. આપણે અંદર ગોળ એડ કર્યો છે એટલે બધું જ શાકનું બેલેન્સ તો થઈ જ જશે, પણ થોડીક મલાઈ એડ કરવાથી શાકનો ટેસ્ટ સરસ લાગશે. જો તમારી પાસે ઘરમાં મલાઈ પડી હોય તો એડ કરજો. અને છેલ્લે લીલા ધાણા એડ કરી દઈશું અને ગેસની આંચ બંધ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી આપણું સરગવાનું અને કેરીનું શાક બનીને તૈયાર છે. આ શાકને રોટલી, ભાખરી કે રાઈસ સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો કેટલું ટેસ્ટી શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાક તમે જરૂરથી એકવાર બનાવજો.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.